નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ બે બહુપદીઓનું સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈશું. એમાં બીજો દાખલો. નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે. તે પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. અહીંયા જે પહેલા દાખલામાં અહીંયા જે કિંમત આપેલી છે એક છેદમાં ચાર અને માઇનસ એક, એ શું છે? તો પ્રથમ એ શૂન્યનો સરવાળો અને બીજી કિંમત એ શૂન્યનો ગુણાકાર છે. તો આપણે અહીંયા લખીશું શૂન્યનો સરવાળો બરાબર એક છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર એ આપણને આપેલો છે માઇનસ એક. તો આના પરથી આપણે બહુપદી શોધવાની છે. તો આપણે સૂત્ર લખીશું એક માંગેલ બહુપદી, જ્યારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય ત્યારે કઈ બહુપદી મળે એનું સૂત્ર લખીશું. અહીંયા પહેલાં માંગેલ બહુપદી, માંગેલ બહુપદી એને આપણે પી ઓફ એક્સ કહીશું. તો પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા કૌંસમાં શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર. અહીંયા તમારે આ સૂત્ર યાદ રાખવાનું છે, શૂન્યનો સરવાળો શૂન્યનો ગુણાકાર. એટલે બહુપદી પી ઓફ એક્સ બરાબર બહુપદી પી ઓફ એક્સ બરાબર કે એક્સનો વર્ગ અને જે શૂન્યનો સરવાળો આપેલો હોય અહીંયા મૂકવાનો, શૂન્યનો ગુણાકાર આપેલો હોય અહીંયા મૂકી દેવાનો, પછી એનું સાદુરૂપ કરો એટલે તમને માંગેલ બહુપદી મળી જાય. તો આપણે પહેલો દાખલો ગણીશું. પહેલા દાખલામાં શૂન્યનો સરવાળો કેટલો હતો? એક છેદમાં ચાર, આપણે અહીંયા લખ્યો જ છે. અને શૂન્યનો ગુણાકાર કેટલો હતો? માઇનસ એક. તો સૂત્રમાં કિંમતો મૂકીશું, બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો હતો આપણો? એક છેદમાં ચાર. તો અહીંયા આપણે શૂન્યના સરવાળાની જગ્યાએ એક છેદમાં ચાર મૂકીશું, ગુણાકારમાં એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર એ કેટલો છે અહીંયા? તો માઇનસ એક, એટલે અહીંયા લખીશું માઇનસ એક. હવે સાદુરૂપ આપીશું આનું. તો કે એક્સનો વર્ગ ઓછા એક્સનો અને એકનો ગુણાકાર થઈ જશે અહીંયા, તો એક્સ થશે છેદમાં ચાર વત્તા ઓછા અહીંયા વત્તા ઓછા ઓછા એક.
બરાબર. હવે આનો લસા લઈશું આપણે, તો લસા ચાર થશે. લસા થશે ચાર, એટલે લખીશું બરાબર કે કૌંસમાં અહીંયા આવી જશે ચાર. કઈ રીતના લસા આવશે એ આપણે જોઈએ. તો આપણે લસા ચાર કરવો હોય તો અહીંયા છેદમાં ચાર હોવું જોઈએ. છેદમાં ચાર કરીએ તો ઉપર આપણે પણ ચાર ગુણવું પડશે. એ રીતના અહીંયા ચાર, અહીંયા પણ ચાર ગુણાઈ જશે. તો ઉપર થશે છેદ અંશમાં ચાર એક્સનો વર્ગ ઓછા અહીંયા એક્સ ઓછા ચાર એકા ચાર અને છેદમાં ચાર. આ આપણો જવાબ થશે. આ તમે અહીંયા આ છેદમાં ચાર છે એને તમે કે નીચે લઈ જાઓ તો પણ ચાલે. તો આ આપણી માંગેલ બહુપદી થશે. હવે આપણે બીજો દાખલો જોઈશું, રૂટ ટુ અને એક છેદમાં ત્રણ. અહીંયા રૂટ ટુ છે એ આપણો શૂન્યનો સરવાળો થશે અને એક છેદમાં ત્રણ એ શૂન્યનો ગુણાકાર. અહીંયા લખીશું શૂન્યનો શૂન્યનો સરવાળો બરાબર રૂટ બે વર્ગમૂળમાં બે અને શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર એ આપેલો છે આપણને એક છેદમાં ત્રણ. હવે આપણે બહુપદી શોધીશું. માંગેલ બહુપદી એટલે જેનો શૂન્યનો સરવાળો રૂટ બે હોય, એટલે કે વર્ગમૂળમાં બે હોય અને શૂન્યનો ગુણાકાર એક છેદમાં ત્રણ હોય એવી બહુપદી બહુપદી આ થશે બરાબર બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે આપણને રૂટ બે, એટલે કૌંસમાં લખીશું વર્ગમૂળમાં બે રૂટ બે ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે આપણને એક છેદમાં ત્રણ, એટલે અહીંયા લખીશું એક છેદમાં ત્રણ. હવે આનું સાદુરૂપ કરીશું આપણે. કેના કે એક્સનો વર્ગ ઓછા રૂટ બે એક્સ વત્તા એક છેદમાં ત્રણ. લસા લઈશું. લસા કેટલો થશે? ત્રણ. તો ત્રણ લસા માટે આપણે છેદમાં ત્રણ હોવો જોઈએ, તો ઉપર પણ ત્રણ વડે આપણે ગુણવું પડે. એ રીતના અહીંયા ત્રણ હોવો જોઈએ, ઉપર પણ આપણે ત્રણ વડે ગુણવું પડશે. હવે સાદુરૂપ આપીશું તો કે ત્રણ એક્સનો વર્ગ ઓછા ત્રણ રૂટ ટુ એક્સ વત્તા અહીંયા થશે એક અને છેદમાં આવી જશે ત્રણ. હવે આ છેદનો ત્રણ હતો એને આપણે કેની નીચે લઈ જઈશું, તો કે છેદમાં ત્રણ કૌંસમાં ત્રણ એક્સનો વર્ગ ઓછા ત્રણ રૂટ ટુ એક્સ વત્તા એક, આ આપણી માંગેલ બહુપદી થશે.
હવે આપણે જોઈશું ત્રીજો દાખલો, જેમાં શૂન્યનો સરવાળો આપેલો છે, શૂન્યનો સરવાળો જીરો, સરવાળો બરાબર જીરો અને શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર આપેલો છે આપણને વર્ગમૂળમાં પાંચ. હવે જ્યારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય ત્યારે આપણે આગળના દાખલામાં જોઈએ એ પ્રમાણે બહુપદી કઈ થશે? માંગેલ બહુપદી માંગેલ બહુપદી બહુપદી આ પ્રમાણે થશે. તો અહીંયા સૂત્રમાં કિંમતો મૂકીશું તો કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે આપણને? જીરો, એટલે શૂન્યના સરવાળાની જગ્યાએ મૂકીશું જીરો, એક્સના એક્સ વત્તાના વત્તા, અહીંયા શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે? રૂટ પાંચ, એટલે લખીશું અહીંયા રૂટ પાંચ. સાદુરૂપ આપીશું આનું કે એક્સનો વર્ગ, અહીંયા જીરો ગુણ્યા એક્સ જીરો થઈ જશે, આપણું રહેશે ખાલી વત્તા રૂટ પાંચ, વત્તા રૂટ પાંચ. આ આપણો જવાબ થશે. હવે આપણે જોઈશું ચોથો દાખલો, જેમાં શૂન્યનો સરવાળો એક આપેલો છે અને શૂન્યનો ગુણાકાર પણ એક આપેલો છે. તો અહીંયા લખીશું શૂન્યનો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો થશે એક. એ જ રીતના શૂન્યનો શૂન્યનો ગુણાકાર એ પણ આપણને એક આપેલો છે. હવે જ્યારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય ત્યારે માંગેલ બહુપદી થશે માંગેલ બહુપદી થશે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર. અહીંયા આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકારની કિંમતો મૂકીને સાદુરૂપ આપીશું. બરાબર કે એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે? એક, આ રહ્યો, એક લખીશું, એક્સના એક્સ લખીશું, વત્તા શૂન્યનો ગુણાકાર એક આપેલો છે એટલે શૂન્યનો ગુણાકારની જગ્યાએ પણ આપણે એક લખીશું. હવે સાદુરૂપ આપીશું તો કે એક્સનો વર્ગ, અહીંયા એક ગુણ્યા એક્સ એટલે એક્સ થશે, ઓછા એક્સ વત્તા એક, આ આપણો જવાબ થશે. હવે આપણે જોઈશું પાંચમો દાખલો. અહીંયા શૂન્યનો સરવાળો આપેલો છે માઇનસ એક છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર આપેલો છે એક છેદમાં ચાર. તો લખીશું શૂન્યનો સરવાળો બરાબર માઇનસ એક છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર બરાબર પ્લસ એક છેદમાં ચાર. હવે માંગેલ બહુપદી કઈ થશે? માંગેલ બહુપદી માંગેલ બહુપદી એટલે જેનો શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય એવી બહુપદી થશે પી ઓફ એક્સ બરાબર કે એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર. હવે આ સૂત્રમાં આપણે કિંમતો મૂકીશું. કે એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો આપેલો છે આપણને માઇનસ એક છેદમાં ચાર આ રહ્યો. એ જ પ્રમાણે એક્સના એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર આપેલો છે એક છેદમાં ચાર. હવે આનું આપણે સાદુરૂપ આપીશું. બરાબર કે એક્સનો વર્ગ ઓછા ઓછા વત્તા ઓછા ઓછા વત્તા એક છેદમાં ચાર, પણ આપણે અહીંયા એક્સનો એક સાથે ગુણાકાર કરીને જ મૂકીશું, તો એક્સનો એક સાથે ગુણાકાર થશે એક્સ છેદમાં ચાર વત્તા અહીંયા એક છેદમાં ચાર. અહીંયા લસા આપણે ચાર લઈશું તો અહીંયા ચાર હોવો જોઈએ, છેદમાં પણ ચાર મૂકવું પડે. આનું સાદુરૂપ આપીશું તો કે કૌંસમાં ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક અને છેદમાં ચાર. હવે આ છેદનો ચાર હતો એને આપણે કે નીચે લઈ જઈશું તો કે છેદમાં ચાર કૌંસમાં ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક, આ આપણો જવાબ થશે. હવે આપણે જોઈશું છઠ્ઠો દાખલો, જેમાં શૂન્યનો સરવાળો ચાર આપેલો છે અને શૂન્યનો ગુણાકાર એક આપેલો છે. લખીશું શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર ચાર અને શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર આપેલો છે આપણને એક, માટે માંગેલ બહુપદી થશે. માટે માંગેલ બહુપદી થશે પી ઓફ એક્સ બરાબર કે ગુણ્યા એક્સનો વર્ગ માઇનસ શૂન્યનો સરવાળો એક્સ ગુણ્યા શૂન્યનો ગુણાકાર. અહીંયા આપણે સૂત્રમાં અહીંયા આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે આપણને ચાર, તો એની જગ્યાએ લખીશું ચાર એક્સના એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે એક, એટલે અહીંયા લખીશું એક. હવે આનું સાદુરૂપ આપીશું તો કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ વત્તા એક. આ આપણી માંગેલ બહુપદી થશે.